આપણે સૌ અહીંયા ભેગા થયા છે. આપણે આપણા પત્તામાં મુસ્લિમ સમાજ પણ આજે પ્રાઉડ કરવા જેવી વાત છે કે વર્ષોથી
તો મિત્રો, હાલ તમે જે આદિવાસી સમાજના જે આ વિકુ વસાવાનો જે વિડીયો જોયો છે એ વિડીયો હું તમને આગળ પૂરો બતાવું છું. ખરેખર આ વિડીયો જોઈ અને તમે બધા એમ જ કહેવાના છો કે યાર, આદિવાસી સમાજ સાથે જે મુસ્લિમ સમાજ છે એ પણ જોડાઈ રહ્યો છે. હા યાર, આ ભાઈએ ખુદ કહ્યું છે. તમને વિડીયો બતાવું છું કે ગઈકાલે તમને બધાને ખબર છે જે નવ ઓગસ્ટ હતી અને નવ ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ હતો અને આ દિવસે આદિવાસી સમાજના યાર ભાઈ લાખો જે પબ્લિક છે એ ખૂબ જ મોટી સંખ્યાની અંદર ભેગા થયા હતા. જે અલગ અલગ વિસ્તારની અંદર આદિવાસી સમાજના લોકોએ અલગ અલગ રીતે જે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી હતી, એવી રીતે અત્યારે સોશિયલ મીડિયા ઉપર આ ભાઈનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર આદિવાસી સમાજનું સ્વાગત જે મુસ્લિમ સમાજના લોકોએ કર્યું હતું એ લઈને ભાઈએ વાત કરી છે. ભાઈચારા તરીકે જે આદિવાસી સમાજ અને મુસ્લિમ સમાજ બંને ભાઈચારા તરીકે રહેશે એવું ભાઈનું કહેવું છે. તો એકવાર તમે આજનો ભાઈનો વિડીયો જોતા જો. અને જે ચૈતરભાઈ વસાવા છે, જે આદિવાસી સમાજના ખૂબ જ એક જાણીતા એવા નેતા છે, ડેડિયાપાડાના જે એમએલએ છે, એ તમને બધાને જાણ છે કે યાર એક મહિનો અને લગભગ છ દિવસ થઈ ગયા છે ત્યારથી જેલની અંદર છે, હજી સુધી છૂટ્યા નથી. પાંચ તારીખે જે હાઈકોર્ટની અંદર તેમની જામીન અરજી ઉપર જે સુનાવણી હતી એની તારીખ લંબાઈ અને તેર ઓગસ્ટ કરવામાં આવી હતી. તો હવે તેર તારીખે ખબર પડશે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટશે કે નહીં. તો તમે એકવાર ભાઈનો આજનો આ વિડીયો જોતા જો અને આના વિશે તમારું શું કહેવું છે એકવાર કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તો સૌથી પહેલા તમે એકવાર ભાઈનો આ વિડીયો જોઈ લો.
આપણે સૌ અહીંયા ભેગા થયા છે. આપણે આપણા પત્તામાં મુસ્લિમ સમાજ પણ આજે પ્રાઉડ કરવા જેવી વાત છે કે વર્ષોથી આપણે એમના સાથે રહેતા આવ્યા છે ને આજે આખો મુસ્લિમ સમાજ આપણું સ્વાગત કરવા માટે આવ્યો છે. એ બદલ અમે હર હંમેશ એમના સપોર્ટમાં ઉભા રહીશું અને એમના સુખ દુઃખમાં ઉભા રહીશું અને તમારી સાથે જ આ સુખ દુઃખનું જીવન જીવીશું. કંઈક પ્રોબ્લેમ થાય તો આપણે સૌ સાથે મળીને એનું નિરાકરણ લાવીશું. જય જોહાર.